વડોદરામાં આયોજિત શોર્ટ ફિલ્મ સ્પર્ધા, જેણે સિનેમા પ્રેમીઓનું ધ્યાન ખેંચ્યું હતું. Vadodara શહેરમાં ખાસ મહેમાન બન્યા હતા the Kashmir files અને the Bengal ફાઇલ્સના દિગ્દર્શક વિવેક અગ્નિહોત્રી. ફિલ્મ ડાયરેક્ટર વિવેક અગ્નિહોત્રી જ્યારે અહીં આ શોર્ટ ફિલ્મ સ્પર્ધાના જજ તરીકે Vadodara શહેરમાં પધાર્યા હોય તો Vadodara શહેર કલા અને સંસ્કૃતિની નગરી, કલાત્મકતા જ્યારે Vadodara શહેરની આત્મા હોય તેવા શબ્દો સાથે તેમણે Vadodara શહેરના વખાણ કર્યા હતા. ખાસ કરીને આ કાર્યક્રમ તો ખૂબ ખાસ હતો જ, પરંતુ સાથે સાથે દિગ્દર્શક વિવેક અગ્નિહોત્રી દ્વારા લખવામાં આવેલી પુસ્તક the blue Republic of બેંગોલનું પણ ખાસ લોન્ચિંગ કરવામાં આવ્યું. આ શોર્ટ ફિલ્મ સ્પર્ધાનું આયોજન Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને વાહલુ Vadodara ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની થીમ રહી હતી ઓપરેશન સિંદૂર અને ભાષા અનેક પરિભાષા એક. આ સ્પર્ધામાં 60 જેટલી એન્ટ્રીઓ મળી હતી, જેમાંથી 20થી 25 શોર્ટ ફિલ્મો અંતિમ જજીસ માટે પસંદ થઈ. વિજેતા ટીમને 1 લાખ રૂપિયા જેટલું રોકડ રકમ આપવામાં આવશે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના સ્વદેશી સંદેશ છે તેને અનુરૂપ 21,000 રૂપિયા એક ટીમને સ્કોલરશીપ બેટ રૂપે આપવામાં આવશે, જેને લઈને વધુ વિગત Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ આપી.
આજે Vadodara કલાનગરી ખાતે Vadodara શોર્ટ ફિલ્મ ફેસ્ટિવલનું ફિનાલે આજે અહીંયા યોજાવા જઈ રહ્યું છે. જે શોર્ટ ફિલ્મ ફેસ્ટિવલનું લોન્ચ સાંસદ સાંસ્કૃતિક સંગમના સમય પર થયું હતું. મને જણાવતા આનંદ થાય છે કે Vadodara શોર્ટ ફિલ્મ ફેસ્ટિવલની અંદર 60 કરતાં વધારે એન્ટ્રીઝ આવેલી છે અને જ્યારે અમે એવું નક્કી કર્યું હતું કે 10 જેટલી એન્ટ્રીઝને આપણે સ્ક્રીન કરીશું, પરંતુ ફિલ્મ્સ એટલી સારી સારી છે કે મિનિમમ 20 ફિલ્મ્સ તો અમારે અહીં સ્ક્રીન કરવી જ પડશે અને એમાંથી જે વિજેતા જે થવાના છે એમને 1 લાખથી વધારેનું કેશ પ્રાઇઝ પણ મળવાનું છે. સાથે સાથે આજે જે મુખ્ય અતિથિ વિવેક અગ્નિહોત્રીજી, જ્યારે વિખ્યાત દિગ્દર્શક આવી રહ્યા છે, એ તેઓ દ્વારા પણ જે મુખ્ય વિજેતાઓ હશે એમને ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ સુધી કઈ રીતે તૈયારી થાય એ માટેનું મેન્ટરિંગ પણ મળવાનું છે. અને માનનીય વડાપ્રધાનશ્રીનો જે સ્વદેશીનું આહ્વાન છે, આ સ્વદેશીની વાતને વેગ મળે એ માટે એક ચુનંદા ચાર ટીમને 21,000 રૂપિયાની સ્કોલરશીપ સ્વદેશી થીમ ઉપર શોર્ટ ફિલ્મ બનાવવા માટે પણ મળવાની છે. ત્યારે આ તકે તમામ અહીંયા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, શહેરના શ્રેષ્ઠીઓ અને તમામ કલા રસિકો ઉપસ્થિત રહ્યા છે.